ગુજરાતી જે ભણે ને એનું કોઈ વેલ્યુ જ નથી હોતું, અને અંગ્રેજી ભણીને પાસ થઈને આવે છે એટલે હવે તો નોકરી પાકી છે. અને મને હવે વિશ્વાસ થઈ ગયો કે મારો જે ઈગો ઈચો હતો ને એ હવે રંગ લાયો. હાલા ડેડુ બેડુ નથી મારા પાસે, જાનું નથી તું તારી ડેડી જાઉં પેલી પેલી વાડી જતો જા.
Hey Dad, I am your Lal. Oh uncle, what are you talking about?
હા. હા.
ચોકી જવાઈ નાખવાની, ચોકી જવાઈ નાખવાની.
What are you talking about?
હા, હજુ ટોકું હવે સડાવવાનું છે બાથરૂમ પર.
Hey Dad, I am very hungry.
હે
I am very hungry.
અરે આ પણ હંગારવામાં તો હંગર્યું છે, આ ઈગો પડ્યો છે. હવે Ego પડ્યો છે આપણે શેતર.
What? I am very hungry.
હવે મને વતાડવું પડશે કે શું હંગરીને રાખ્યું છે આટલી ઘડી. મેં એક ઈગો પડ્યો છે, તને હું વતાડું. હેડ, શું હંગર્યું છે? હેડ હેડ. આવું ખેંગારજી,
Hey uncle, what's up? How are you?
લે. હા,
How are you?
હા આવું એમ કે, હા આવું.
તો મેં તો કશું કર્યું નહીં પણ
Oh, red turban.
તારી વાત ઈડી છે ને.
Nice.
શું છે?
પાઘડી
Nice, nice.
શું
What a height.
કોણ છે આ? ચોથી લાયા તમે આવો.
લાયા નથી?
હા,
આ મારો છોકરો, મેં તમને બધાની વાત નથી કરી કે મારો છોકરો વિદેશમાં ભણવા મેલેલો છે, ઇંગ્લિશ બોલે છે. તાકાત તો બોલો.
આ તમારો લાલ.
હવે
Dad, Dad, Dad. Nice height.
હા,
ડેડુ પડ્યું, ડેડુ તમારી ડેડુ
Nice height.
ડેડુ થુવરિયાનું એ તો આખી વાળ ઊભી મારે.
ડેડુ પડ્યું છે. હા હા, તો હું મને આરો કાલનો, આ કાલનો ડેડાનો આરો લીધો છે.
હેડો હેડો.
Hey, old man.
હવે
હું બોલે પણ
What?
હે
અલા ગુજરાતી બોલકી ભાઈ.
English
How are you?
હા,
English English English
How are you?
મેં તો કશું કર્યું નહીં. હવા હવા હું કરે?
Hey, uncle. This place is very hot.
બધું એ એની ખબર પડે. ભલે ઇંગ્લિશ ડાન્સ કરી.
એ ફૂમતા કાકા,
મારે મહીસાગર
Dad, I am very hungry.
હંગર આમ તો તને કીધું જ ખરી કે એક ઈગો હંગર્યો છે, તને હું વતાડું.
Hey, man. Nice to meet you.
ફૂમતા કાકા, એક વાત કહું, તમે ખરેખર છોકરાને ભણાયો હો.
હે હે બનાયો બનાયો
હા, બાકી અમે અમારા છોકરા માટે કશું ના કર્યું.
મારે તો બધો આ છોકરાને હવે નોકરી મળશે ને એટલે 2 લાખથી તો ખાલી એનો પગાર ચાલુ થાય.
2 લાખ.
હા 2 લાખ ચાની કે મેં એક ઈગો ઈચો છે, સમજો, એક ઈગો ઈચો છે, સાહસ કર્યું છે.
વાત સાચી ફૂમતા કાકા, તમે સાહસ કર્યું એનું ફળ છે.
હવે હે આ હું ખાલી હતાડવા થઈ.
Hey, uncle.
હા
You speak English? You speak English?
હું
I do not Gujarati.
<laughs> શું બોલો, <laughs> તમને ઇંગ્લિશ આવડે છે?
ભાઈ, મને કોઈ ખબર નહીં પડતી તારામાં. ના રે ના.
તો ઇંગ્લિશ બોલો, મને તો થોડું થોડું આવડે છે. આ જીવન નીકળી
એ
<laughs> આવું આવું
What what
વાત તો હાલવા નથી. અને તને સરપંચમાં ઉભા રાખો.
what you meaning?
મારી વાત ભાઈ, હવે તને સરપંચમાં ઉભો રાખવાનો છે. આપણે વોટિંગ આપણે કરશો, તમે હાલશો વોટ?
હવે ફૂમતા કાકા, મારે ચોય વોટ નહીં હેલો, મારે થાય છે મોડું. તમે ચો ઉપડ્યા તાર?
અત્યારે મને હું શેતર વતાડવા લઈ જઉં છું. એ પેલો ઈગો હાંગરીને રાખ્યો છે ને રે.
હા બરોબર, જતા આવો.
હા હાલ હાલ, હેડિંગ હેડિંગ.
લે હેડે ભેખ વ્યવહાર કરે.
હો.
હેડ હવે આપણે નેહાલ જવાનું, સાહેબ ને ફોન આવ્યો તો રિઝલ્ટ લેવા.
કાકા, રિઝલ્ટ હવે આપણે શું કરવું છે?
કેમ?
આપણે તો આટલી બધી જમીન હે, વાય જાવ આખી જિંદગી.
એટલે જમીનના બટકા ભરે તું? હા,
કાકા, બધું ગયા આમાંથી પૈસા કમાવું વળી જિંદગી ગાંઠશું તમે.
એટલે એ માટે પૈસા કમાઈને જિંદગી નહીં ને કરતી, ભણવું પડે એમ તને ખબર પડે છે? આમ જો તને કહી દઉં, હલકા નિહાલમાં પહેલો નંબર તારો આપવો તો હોય ને ભાજી નાખો હું.
કાકા, પહેલો નંબર તો કોઈ ના આવે, વાત કરો.
આટલા
પણ કાકા, પેપરમાં બધું અલગ અલગ પૂછાતું હોય, વાત કરો.
એ શું છે, શું છે કો?
આ બલ્લો લ્યા ઓના નિહાલ જતો જોર આવે છે રિઝલ્ટ લેવા.
તે જાક લીયા કે રિઝલ્ટ તો?
રિઝલ્ટ વિઝલ્ટ કોઈ નહીં લાવવું. ખેતરમાં હવે રમવા નહીં દેતા ને.
ઓ પણ મારી વાત, ભણવું પડે અને અત્યારે ખેતરમાં કોઈ લેવા નહીં. આ તાર કાકો મજૂરી કરી છે ને, પૂછજે કેટલું કાઠું કામ છે.
ચમ 3 મહિનાની અંદર બાજરીની બોરીઓ નહીં આવી હારી?
તારા ખેતર નોમે ઓટો નહીં, મારો રજા હોય ને તો ઘડીક વાર આવવાનું, ને કે બાકી નહીં આવવાનું. જા,
મન તો ભણવું નહીં ગમતું, મન તો ક્ષેત્રમાં જ ગમે સૌથી વધારે વધારે.
એટલે તારું હગલું કોઈ હગું નહીં કરે.
ઓ રિઝલ્ટ આવી ગયું?
રિઝલ્ટ આવ્યું છે, સાહેબે મને ફોન કર્યો કે લેવા મેલો.
કેટલા ટકા આયા?
ટકા તો શું હજી જાય તારે ખબર પડે કે.
ટકા તો આવશે હવે.
એક કામ કર, તું રિઝલ્ટ લેતા જા, ઉપર જા,
લે આ લઈ જા ઘેર.
ઉપર જા.
હું રિઝલ્ટ બિઝલ્ટ લેવા નહીં જવાનો, હું ડાયરેક્ટ ખાઈને વાયકણ આવું પાછો.
હા
તો ઘેર આવીને ભાજી નાખશું.
ઓ આપણો મારી વાત ભૂપતજી, તમે યાર ભલા તે છોકરાને અત્યારે ના કશું કહેવો.
એટલે બલ્લો કેવું પડે, અરે આતાર ના કહું તો કાલ ઉઠીને હોમાં થઈ જાય.
હા હા, વાત સાચી છે. આપણો મારી વાત, છોકરો પ્રેમથી ભણા ને તો ભણાવો, નકર તમને ખબર છે અત્યારના કિસ્સા કેવા છે. ઘણી જગ્યાએ હું વિડીયો એવો જોઉં છું ને, ખરેખર કઈક છોકરા બાપડા બીવાતા પાછા ઘેરે નહીં આવતા.
હા એ વાત સાચી છે, પણ આપણાથી જેટલું કહેવરાય એટલું તો કેવું પડે.
હા હા કો, પણ પ્રેમથી કોણ, આવી રીત મારવાની ધમકી ના આલો, નકર નિહાળમાં ઓછા ટકા આવશે ને તો છોકરું ગભરાઈને બીવાઈને મરી જાય.
એટલે આ તો કોઈ બિયાયો નહીં, એ તો છોકરું ચીવું હોય, સાચું છોકરું. હવે અરે હાલ હોમાં મોઢે મન કે છે કાકા કોઈ ભણવું નહીં, એ શું કરવાના છે?
હા હા, પણ તોય એને લાચારી હોય, એના ભાઈ બહેનો વખો પડાવે કે અભિજ્ઞ આટલા ટકા આયા નોમ આવીને, એ બાપડું એક તો ઘરની બીક કે મારા કાકો ઘેર જાય તો બોલছি. એટલે આવા કિસ્સા ખરાબ બહુ આવે છે ને, એટલે એને પ્રેમથી સમજાવવા રાખો, બીજું તો કોઈ નહીં.
હા એ વાત સાચી તાર કેવી.
હા, અને ટકા એને જે આવે ને નપાસ થાય કે જોડે પાસ થાય, પણ એને તમે કશું કહેવો નહીં, પ્રેમથી કહો જે કહે. અને હું શું કહું છું, પીર્યું
હા ના ના થોડું બાકી છે હવે બે ચાર ચાર જેવું.
એટલે હું મારે પછી વાળવું છે એટલે.
હા વાંધો નહીં, તમારે પીરે એટલે હું તને ફોન કરું, વાળી લેજે.
અને શું કીધું, છોકરાને કશું કહેવો નહીં અત્યારે.
હા હા.
Wow, cow.
અહીંયા એ ખાવું નથી, ગાય છે. કાકડો ના કેવડાય એને, કાકડો ના કેવડાય.
What what your means?
તું એ આમાં તો
એ ફૂમતા કાકા,
હા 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 બોલ્યો.
વાત કહો, વાત કહો, વાત કહો.
હે શું છે?
ખરેખર ફૂમતા કાકા તમે તો આબરૂ કઢવરાઈ.
કેમ ભાઈ?
ખરેખર જેવું જેવું ના કરતું ને એ તમે કપાઈ નખાયું.
હે પણ ચોકાર
કેમ તમને નહીં ખબર પડતી?
ના,
આ વિદેશી વાદરો લઈને ચોથી ફરો સંગાત.
એ વિદેશી ઓદરો નથી. કોણ છે ખબર છે તને?
કોણ?
ઓળખ તાકાત હોય તો ઓળખ ખાલી તું કોઈ મજે ભમ પેલા કોણ છે?
મેં કીધું એ જ.
ના,
Hey bro, how are you?
આ કોણ છે તને ખબર છે?
કોણ?
આજો મારો લાલ છે. વિદેશમાં જો તો ઇંગ્લિશ શીખવા ખબર છે?
હા, લાલ છે.
ઓય
પણ ચોથી યાદ હોય ફૂમતા કાકા, તમે શેઠ એકડું ભણતો હતો ને તાણી મેલ દીધો તો મને.
એમ આ તો પતાની એમ છે કે એક ગો જો તો એક ગો ઓના માટે
એમ
Hey black man, I am very hungry.
શું કે ફૂમતા કાકા હાર્યો?
એ હંગરવાનું કે છે. એ કોઈ હંગરી છે આજ દાડાવતી એમ.
હા, કશું હંગર્યું નહીં.
હા, તું મજૂરી કર્યા મરી ગયો છે મને ખબર છે. અને તું છે ને આ આ આ ફાટલા ને તૂટલા બૂટ પહેરીને ફરીએ આ તો ખાલી.
Hey bro, come your fat.
હા ફૂમતા કાકા, બધું ફાઈ ગયું અને
હે બધું બધું તારી તાકાત તો ખાલી ઇંગ્લિશ બોલી બતા.
પણ ઇંગ્લિશ આવડે તો બોલો કે.
આ તો શું કર્યું તારી જિંદગીમાં છે?
હવે ફૂમતા કાકા એક વાત કહું તમને, હમણાં આવો.
હે હે
તમે કોઈ નવાઈ નહીં કરી, તમે મજૂરી કરી છોકરો નહીં ભણાયો, તમે વીઘો વેચીને ભણાયો, એટલે કોઈ ચોપડી કરવાની જરૂર નહીં મારા આગળ.
કેમ? હે એટલે પણ ઈગો તો મારો કે વાત કરી છે તે? તને ભણાય તાર ભાઈ વાત કરી છે તે? આ રખડા મરી ગયો છે જ.
Oh dad, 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 stop, stop. Hey black man, you going to gym and lose your fat.
શું બોલ્યો
Lose your fat.
ફૂમતા કાકા? વાપરો મારી વાત.
હે
ખબર તો મને પડી છે, ઓને મને ફેટ છોડવાનું કીધું.
હે ના ના, એ તો ઇંગ્લિશ બોલે છે કોણ?
જો ફૂમતા કાકા તમે ભણાયો બરોબર છે, પણ સમજાઈ દો, જો આ બહારથી આવ્યો છે એટલે હું મૌન રાખું છું, નકર વેટાડે વણો નહીં રહું.
હે હે હે
What?
ભલ્યા ભાઈ ઇંગ્લિશ બોલે છે એવું નથી. તું જાજે માંથી યાર.
ના, એને મને ફેટ છોડવાનું કેમ કીધું?
એટલે ફેર થોડા નહીં કીધું, એ તો કોક બીજું કીધું છે.
એમ નહીં ભાઈ, પડ્યા નહીં કરતા વાત કરો. મી
એટલે વાત સાચી છે પણ હવે તું જાય.
તું વિદેશથી આવ્યો ને કોઈ નવી નહીં કરી, કોઈ વાત કરી. હું એ ભણેલો છું, ગુજરાતી કોઈ જેવું ચેવું ના સમજતો. અને વાપર મારી વાત, ગુજરાતનો માણસ છે પાછો ના પડે, એટલે ગુજરાતીને તું સામાન્ય ભાષા ના સમજતો તારા મનને.
Hey bro,
હા
please speak English.
એટલે ફૂમતા
લે બોલ હવે ખબર પડે.
તમે સમજાઈ દો ને, એને ફેટ છોડવાનું કીધું છે મને.
હા હા, હવે નહીં છોડે, હવે ના છોડ તો ફેર.
અને વાપરો મારી વાત, આ મારા જોડે કીધું કીધું બીજા જોડે કહેતા નથી કે ચૂક વેટાડ છે.
What?
હા જા હેડ હવે.
What your meaning?
અને બલ્લુને સામાન્ય ના સમજો તમે.
હા હા, બોલી ગયું બધું, બોલી ગયું બધું સમજાઈ ગયું તો જા હેડ. તારા ઘરે મને સારું આવડે છે.
Dad, I am very hungry.
હે એ તો હંગરેલું હું તને બતાડું. હેડ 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 બતાડ.
અલ્યા ભૂપતજી,
ઓ ફૂમતા કાકા, ઓ
શું કરો છો?
આ પોણી વાળ્યું છે ફૂમતા કાકા.
Oh, wow, millet.
ખરેખર ખરેખર તમારી જિંદગી હમણાં મજા.
અલા ફૂમતા કાકા, ખર્ચી તને બચ્ચું લઈને ચોથી ભરો તમે.
આ ખર્ચિતરું નથી, તમે ઓળખો છો પેલા? એ આમને જોયા વગર બોલ બોલ કરશો નહીં.
ફૂમતા કાકા, આવું તો ચોય મોણા મેં જોયું નહીં.
નથી જોયું. અને આ જો ને કોણ છે પેલા ધારીને જુઓ. હમણાં કાંઈ લે,
Hey uncle, what's up?
હા ફૂમતા કાકા, લોઢી કપાળો નહીં.
એ આપણે નાનપણમાં તમે બધા કહેતા નહીં, લોટી કપાડો નહીં પણ લાલ.
હા એ લાલ.
Dad, please grab my mobile.
હે,
આ શું કરે છે ડેડ ને ફેટ ને શું કે છે?
એ તો દાડુ હમણે ભાગવાનું છે વાડેથી.
ફૂમતા કાકા, ભાષા ચમ બદલાઈ ગઈ એની એમ કહું છું હું.
અરે વિદેશમાંથી ઇંગ્લિશ શીખીને આવ્યો છે તાન, તમે શું વાપરો છો
વિદેશમાં ઇંગ્લિશ શીખવા મેલ્યો તો એમ
હવે? એટલે ફૂલ ઇંગ્લિશ શીખે છે. જો photo પાડે.
Hey uncle,
તમે જ કાળા કાળા આવો છો.
તમારો વાનો છો ને ધોળો કલર સોટાડેલો છે.
uncle, this is your farm?
શું કે ફૂમતા કાકા રહ્યો?
This is your farm?
ઠેસરનું ક્યાં છે? ઠેસર ક્યાં લાવવાનું છે?
હવે એ તો ફૂમતા કાકા ચાણે ખબર બાજરી વટાઈ રે, પછી આપણે કહણા કપાય રે, પછી બધું ભેગું કરીને લવરાય.
હે હા
હાલ તો ના લવરાય કે એ તો કે સાચું કે છોકરો પણ આપણે લવરાય નહીં.
હા કે
તાણે છોકરો ડાયો છે.
હા, છોકરો ડાયો, સાચી વાત છે. શું કરે છે વળી પાછો? બાથરૂમ ફોટો પાડે છે.
Uncle, lose your fat.
હા
Lose your fat. Going to gym. Gym join.
એટલે ફૂમતા કાકા ચમ ધમકી આલે મને મારા ક્ષેત્રમાં આવીને
ધમકી નહીં આવતો
તો ફેટનું ચમકે છે.
એટલે આ ઇંગ્લિશ બોલે છે. પણ હું શું કહું છું,
ઇંગ્લિશમાં હું ફેટ તો એક જેવું સમજુ છું ભલા આદમી. ફેટ એટલે ગળદો થાય આમ કરીને.
તમને આવડે છે? એ નહીં,
Uncle, such a very, very big, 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 big belly.
એટલે હું બીક નહીં, તારો કાકો છું છું, ફૂમતા કાકાનો ભાઈ છું છું, કુટુંબી
તાર બાત હોય.
તાણી.
હવે મેં ઉજાયા છો તે.
What?
હે વાત તો આ વળી પાછો વાત આમ પાછો.
What?
ભાઈ વાપર બેટા, તું ભણીને ભલે બહાર આવ્યો પણ ચૂંટણીમાં ના પડતો.
હવે
જો ચૂંટણી પડ્યો તો ખોવાઈ જાય હે ફૂમતા કાકા.
કોઈ લેવા નથી.
કારણ કે અત્યારે કેવું છે, આ પક્ષ ને પેલું પક્ષ, આ પક્ષ ને પેલું પક્ષ, એમાં તું ચોઈનો નહીં રહી.
પેલું આન પેલું નહીં
આ બહાર ભણવા જો છે કોક સારું કર.
Oh, uncle.
અને
Woo, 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 woo. Please speak English.
અશો એમ કરીને અશો આ બહારનું હું આવે, હું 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 બહારનું હું આવું આવે
ફૂમતા કાકા મને કોઈ સમજણ નહીં પડતી, આવવાની ભાષા ટપ્પો જ નહીં પડતો.
તો પડે. તમારી ઓકાત જ નથી આ ઓના હોમે ટકવાની અને અંગ્રેજી બોલવાની તમારી ઓકાત જ નથી. અને તમારી અને તમારા છોકરાની એ ઓકાત નથી. હા,
Hey, Dad. I want to sleep.
I want to sleep.
મારે તો ભલે તો સ્લીપ ભરવા આપણે બેંકમાં ખાતું ખોલાવશે એટલે જા. હા, હવે
Dad, I am very hungry.
હાંગરેલું તને બતાડું હું.
ફૂમતા કાકા, હવે મારી વાત સાંભળો.
હે
તમે મને મેણું માર્યું ને કે મને કોઈ આવડતું નહીં.
મેણું નહીં એ કશું નહીં. આ તમે આ મજૂરી કર્યા મરી ગયા છો. અરે તમારું કોમ શું છે બીજું? આ જુઓ, એક ઈકો એચો પણ આ છોકરાને ઊંધો કરી નાખ્યો. હા,
હવે તમે મારી વાત સાંભળો.
હે
તમને ખબર છે હું નાનો હતો તને 2 વાર માટે બહાર ગયો હતો.
હે
2 વાર માટે હું બહાર ગયો હતો.
હવે હવે એ તો જ્યાં હતા ચોક તમે.
એ ચોકણ જોતો હું ચાઇના જોતો, ચાઇના.
હા તે શું છે આમાં?
અને મને ચાઇના ભાષા ટોટલી આવડે છે.
હા તે હા બોલો બોલો, ખબર પડે.
બોલીને બતાવું? ખાલી તમારો છોકરો એટલું ભણ્યો મને જવાબ આલીને બતાવે.
Hey man, I am bored now.
હોય
તાવ કે ચાઉ યા તુન્યા
હા બોલ બોલ, તું શીખવા છે.
ચાઉ કે
What?
જો બેચુતા You go biteta ચાઉ યા 냐 냐 와
What? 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 Hey old man, please speak English.
냐 야
What? Hey Dad.
મને હવે ખબર પડી ગઈ, મને હવે ખબર પડી ગઈ કે આપણા આ ગુજરાતની અંદર ચાઇના ભાષા તો ચાલતી નથી, એટલે ચાઇનાનો મોણા તો ના ચાલે.
냐
મારે તો પણ આ ચાઇના ભાષા શીખી ના છે એટલે વાયની કોઈ ગેરંટી નહીં.
Hey Dad, where to go now? Thanks uncle. What?
તું હેડ હેડ
This is boring man.
હેડ, ગેરંટી વગરની વસ્તુ છે હારી. હેડ હેડ હેડ,
ઉભા રહો ફૂમતા કહું, ઉભા રહો, ભાષા સંભળાવું.
લાવ ભૂલી આવું, લાવ ભૂલી આવું.
આયા સિવાય હે મારવા.
હવે તને હું આપણું ખેતર બતાડું, બરાબર છે? એનું હંગરેલું છે આપણે.
Hey Dad, I am very hungry.
હા હા, હવે પડીકું ખાવું છે તારે?
I am very hungry.
મને હવે ખબર પડી. અલ્યા બોખાતાન હંગરી હંગરી ના કહેવાય ને. અલ્યા હવે પણ આ તો ઇંગ્લિશમાં બોલે છે એટલે હું વળી ખેતર બતાવવા લઈને આવ્યો. પૂછો તો એમ છે ને. હેડ, હા તને પડીકા ખવડાવું. હેડ ખેતર મોણા જોવા.
Dad, I am very hungry.
હા એ હું તને ખાવાનું પછી હાલું. તું પાણી પાય મને, પાણી પાય. હે
Dad, Dad, Dad,
લે લે પાણી લે, મને પાણી ભાઈ, પાણી ભાઈ, લે લે પાણી ભાઈ, મને પાણી ભાઈ,
Dad, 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 what happened? Dad, what happened? Dad, what happened suddenly?
પાણી પાણી
Dad, Dad, please help, please help.
પાણી પાણી ભાઈ, પાણી ભાઈ, પાણી ભાઈ, પાણી ભાઈ,
Dad, Dad, someone help me.
પાણી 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 પાણી.
Dad, Dad, please speak English.
બોઘા કરે છે. હવે ફૂમતા કાકા,
હા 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 હા
Dad, Dad,
ફૂમતા કાકા, શું છે?
હા હા, પાણી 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 પાણી
હા, અલ્યા પાણી બદલા એમ કે છે.
what?
એટલે મેલું હમણાં વોટ આ તો પાછો ઇંગ્લિશ વાળો છે કે
પાણી પાણી પાણી
Dad, Dad,
તારું ભલું થાય તારું.
પાણી પાણી પાણી
Dad, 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 Dad,
પાણી પાણી પાણી.
કોને શું કહેવાય?
હા હા
water.
અલ્યા
હા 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 હા.
Dad, Dad, Dad.
શું થયું ફૂમતા કાકા?
ખરેખર બાપુજી મને માફ કરી દો. હું તમારા પાસે તે દાડે આવ્યો કે મારો છોકરો ઇંગ્લિશ ભણીને આવ્યો છે અને ખરેખર બહારથી આવ્યો છે, હું તમારા જોડે એ મારવા આવ્યો.
Uncle, please sit down.
લા બેસ કી સોને માનો અંકલ અંકલ કર્યા વાળો. ફૂમતા કાકા, મેં છેલ્લે તમને નતું કીધું કે વધાર ગલ્યું ખવરાય ખવરાય કરે તો ડાયાબિટીસ થયા વગર ના રહે.
હા થાય,
એટલે તમે વાને એકલો ઇંગ્લિશ જ ભણાયો છે.
સાચી વાત છે. ગુજરાતીનો ટપ્પો જ નથી પાડ્યો ને.
હા, ગુજરાતી ભણાવવું પડે.
સાચી વાત છે, સાચી વાત છે. પણ
આપણે ગુજરાતી છે. આ તો 2 મિનિટ હું ના આવ્યો તો અમને ટપ્પો પડી દો તમને.
પડી જાય ટપ્પો હમણે, હાલ હમણે.
Oh uncle,
What hate me, what hate me શું કરતો તારે?
ઠીક છે,
uncle, please speak English.
તું બંધ થા, બંધ થા હવે,
એટલે હવે મને રીસ હળવરાય ને વધારે.
બંધ થઈ જા, બંધ થઈ જા હવે. હવે મફુજી શું કરવું કહો? હું તો ના ઘરનો કે ના ઘાટનો, મારે ઈગો એચી અને મેં ભણાયો તો મારે બેટું મારે કોઈ દાડો ના વળ્યો,
હજુ ભૂમતા કાકા દાડો વળશે.
ના વળે.
અરે ભૂમતા કાકા દાડો વળશે.
હવે મફુજી દાડો તો વળશે, પણ હું એ વિચાર કરું છું કે ઓના મગજમાં વળીને ગુજરાતી તો લાવું
અરે ગુજરાતી આવશે ને હિન્દી આવશે.
તો આવશે.
એના માટે મારા પાસે રસ્તો પડ્યો છે.
શું છે?
જે તમારે પેલો બીજો વીઘો પડ્યો છે ને એનો વેચી મારે ને ફેરથી એકડા બેહારો અને ફેરથી એકડો ગુંટાવો, એટલે ગુજરાતી આવડશે ને હિન્દી આવડશે.
હે હે મફુજી, એ કરવું છે હવે, એ રહી જતું હતું એ કરવું પડશે. ખરેખર મફુજી, આ છોકરાનો આમાં કોઈ વાંક નથી. અરે અંગ્રેજી છે ને એમાં એનો કોઈ વાંક નથી,
હા, એ તો મને ખબર છે, ઓક બધા તમારામ છે.
વાંક બધા મારા છે.
અને હજુ ખવેડું છે એટલે આને એકડા બે દો ને કે આ ટપો પડી જાય આવી રીતના. બધા દાડા અમે હોય હાજર નહીં હોય.
હારું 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 યાર,
Dad,
વાપરો બીજી વાત, આ ગરમી સાડી છે ને તે ઠંડા પાણીથી થોડાક નાહી નાખો.
હારું હારું હારું
ઉઠો.
Dad, I am very hungry.
હારું હારું. અલ્યા ભાઈ, તને ખવડાવું તું હેડજી હવે.
એ હંગરી તો હવે પટીજી, બે હતી, બે વીઘા હતી જઈ.
હવે એ તો થઈ.
હંગરી હંગરી શું કરે છે લોઢે કપાળા?
હા, મારું પોંથો પાટણ. હા.